પગાર આપો તમે? ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હું પગાર હું આપો તમે?
હે?
પગાર હું આપો? અમે નોકરી કરીએ, તમે પગાર હું આપો એ પેલા કયો મને. હાલ, બધું કામ શીખવાડવાનું, ભલે પછી પાણી ભરવા જાય કે ન જાય. જોયું તે કેવી ઠુમક ઠુમક કરે. એડજસ્ટ કરીને તમારી એને વિડીયો શેર કર્યો છે, તમને ગમ્યો ને એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. છે ને સાહેબ જમીને જ સીધા એસી ચાલુ કરીને આ રૂમમાં હુઈ ગયા છે.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે 9 વાગ્યાનો ને અંજુ એની ફેવરિટ જગ્યાએ આવી ગઈ છે. આપણે રાજીના રેર થઈ જઈએ, ટાઈમ છે ટાઈમ પહોંચી જાય એટલે નહીં.
રાજીના રેડ જ થઈ જાવ ને, કેમ કે તમારું સવારમાં ઉઠીને પેલું કામ કેવું હોય, દીવાબત્તી પૂજા કરીને સીધું પેટ પૂજા. સવારમાં એ જ દેખાય કે કયે નાસ્તો મળે ને કયે નાસ્તો કરવા બેહું. સવારમાં ઉઠે એ પેલા નક્કી થઈ ગયું હોય સવારમાં નાસ્તામાં શું ખાવાનું છે.
કાયમની કાયમની બીક રહી કે અંજુ જો હામેણી લઈ લઈને તો 9:30 થઈ જાય ને 10 થઈ જાય નહીં.
હમ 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 નહીંતર તો આવે
કામકાજમાં વળગી જાય પછી કે નાસ્તો પછી, પેલા કામ.
પેલા કામ.
ને આજે ઉથમું થઈ ગયું.
સાહેબને તો આમ પેટમાં ફાર હોય કે એ પેલા એના વાસી કામ ઉપાડીને પેલા જલ્દીથી રસોડામાં આવી જાય ને તો મને ગરમા ગરમ ચા નાસ્તો મળી જાય નહીં. પછી હું નિરાયતે આમ પેટ પૂજા કરીને અંજુને છે ને હેરાન કરું ને લોહી પીવું, એવું છે. તો તમારે શું કહેવાનું છે એ કહેજો.
એવું કોઈ
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, અમારા બ્લોગની શરૂઆત કરીએ. અને સવારમાંથી અમે અમારી ભેજામારીની શરૂઆત કરી દીધી છે, એટલે અમારા દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. અને હમણાં તો તમને મજા જ આવે છે બ્લોગ જોવાની, એ તો મને ખબર છે. અને કાલની સરપ્રાઈઝ તમને કેવી લાગી એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો, હવે અત્યારે છે ને મસ્ત ટમેટાવાળો રોટલો વઘારવાનો છે. તો રોટલાનો ભૂકો તૈયાર છે, અહીંયા તેલ ગરમ થઈ છે એટલે મસ્ત એવા ટમેટા મૂકી અને રોટલાનો વઘાર કરી નાખીએ. એટલે અમારે ચટુરા સિંહના પપ્પા છે ને ખાધોકડા, માનવનું તો બિચારાનું નામ રહી ગયું, એ નીકળી ગયો ખાવામાંથી, હાવ ખોરાક ઘટી ગયો ને એની જગ્યા સાહેબે લઈ લીધી. એટલે હવે આપણે છે ને એ નામ બદલાવીને સાહેબનું નામ કરી નાખીએ ચટુરા. એટલે હાલે હાલે કે નહીં? બોલો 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 બોલો.
દોડે દોડે. અત્યારે તું બોલીશ એ હું કબૂલ કરીશ.
કેમ કે રોટલો ખાવો, હા, ખાઈ વાલી છે, કહેવત છે ને.
<laughs> હા, તને કાંઈ નહીં કહું.
ક્યાંથી તમે મને કયો? બપોરે પાછું આવું ને અહીંયા જ કોટને શેથી દે.
લે, એ તો કંઈક લોજમાં જમી આવીએ, એવું કંઈ નથી હોટલમાં.
હા તો જાજો ને, હું તો કહું કે લોજમાં જાઉં, હોટલમાં જાઉં, ફાઈવ સ્ટારમાં જાઉં.
ફાઇવ સ્ટાર હોટલ છે મારી જાનમાં, અંજલી હોટલ, અંજલી રેસ્ટોરન્ટ.
તો
એમાં કંઈ કંઈક આખા ગુંદાનું શાક હોય, પછી ભરેલા રીંગણાનું શાક હોય,
હોય બધું હોય.
ઓરિયાની દાળ હોય કઠોળમાં.
એટલે હવે તમે બધા અંદાજ માનજો, એ અત્યારે કહે ને એ આ બપોરનું મેનુ કહે કે આમાંથી કંઈક બપોરે બનાવજો એમ. તો હાલો, વાતું નથી કરવી, રોટલો વઘારી લો, પછી તમે બધા આવી જાઓ ગરમા ગરમ મસ્ત મસાલાવાળી ચા અને રોટલાનો નાસ્તો કરવા. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે ગરમા ગરમ ટમેટાવાળો વઘારેલો રોટલો અને મસ્ત મસાલાવાળી ચા. તો આવી જાવ બધા ચા નાસ્તો કરવા. તો નાસ્તો કરી લઈએ પછી મળીએ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10 વાગ્યાનો. અમારા મીઠુડાબેન ઉઠી ગયા છે અને સીધું જ લીધું છે ડ્રોઈંગ બુકનું કામ. ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો નાઈ નાઈ નથી કરવાની, ચા નાસ્તો કર્યો ને સીધી જ બુક લીધી. વેકેશન પડ્યું કે નહીં એ ખબર નથી પડતી ક્યાં તારા. અને સાહેબ પણ તૈયાર થઈ ગયા છે અને જાય છે દુકાને. શું કરો સાહેબ?
આ તાર આડો આડો નડે કીધું નો કોઈને એમ ન થાય કે આપણે વીટીઆઈ, એટલે મને એમ થયું કે વીટીઆઈ.
તો સારું ને, તમને એમ થયું ને તો બરાબર ને, તમે ઘરમાં જ રહ્યો ને બહાર તો નથી રહેતા. હે
એ નોકરી હોય તો ખાવી.
લ્યો, બસ એક તારનું ફીંડું વારીને રાખ્યું ને તોય નોકરી નોંધાવી. તો અમે નોકરી નોંધાવી સવારથી આઈને લગી તમારા ઓર્ડર જ અમે પાસ કરીએ.
તમે તો નોકરી કરો, હું તો નથી કરતો.
હું પગાર આપો તમે? ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હું પગાર હું આપો તમે?
હે,
પગાર હું આપો? અમે નોકરી કરીએ, તમે પગાર હું આપો એ પેલા કયો મને. હાલ
આખા દિવસમાં તું કેટલી ફેરી મને ખીજા, એ તારો પગાર.
તો તમે હેરાન કરો લોહી પીવી.
એ તારો બતાવે.
એ નથી દેખાતું. વાહ રે વાહ, કેવા
પછી કે હજી તો હું મળી ને હજી તો આમ થયું ને આમ થયું ને આ થયું તો હું થાત ને.
જાવ ને હવે ખોટી વાતો કરો માં, તમારી પાસે જવાબ ન હોય ને કઈ વાતનો, એટલે તમે છે ને ગોળ ગોળ ફેરવો વાત ને આઈની વાત વા ને વાની વાત વા કરે, નહીતર તો જવાબ હોય તો તમારા રોકડો જવાબ ન દઈ દે, પણ નહીં.
હાલો, જય શ્રી કૃષ્ણ. આ જવાબ
સાહેબ મને છે ને આ મેળા ઉપર કઈ કોઈને એવું લાગે છે, જો વાસ આવે
એ બપોરે જોઈ દઈએ.
ક્યાંય ઉંદેડું મરી નથી ગયું ને? હે હા હાય છે ને સાહેબ, કે ઓલી કાલ ખિસકોલી ઓલા મીંદડી લઈને ગઈ હતી, ખિસકોલી કે ખૂણે ખાંચકે મૂકી?
ત્યાં તો હું હતે જોઈ આવ્યો.
અરે તમે ત્યાં જોઈ હોય, અહીંયા ક્યાંક મૂકી ગઈ હોય તો?
નહીં નહીં, ક્યાંય નથી.
કાલે છે ને મીંદડીએ એવું એક શિકાર કરી લીધો ને ખિસકોલીને બચવા ઉપરથી પડ્યું બિચારું નીચે, અને એવી જ મીંદડી આવીને તરત શિકાર કરી લીધો. સાહેબ પાછળ દોડ્યા, કેટલું ઓલું કર્યું, પણ એ આપણા હાથમાં આવે કે એ મૂકે, પણ કદાચ આમાં ક્યાંક મૂકી દીધું હોય ને વાસ આવે એટલે કહું છું. જો ફરિયામાં જ વાસ આવે, અંદર વાસ નથી આવતી, એટલે કદાચ ઉપરના માળમાં ગમે ત્યાં હોય કાં મેળામાં ક્યાંય હોય, એટલે આવીને જરાક જોઈ દેજો.
જો હા.
તો હાલો સાહેબ દુકાને જાય છે, તો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે 11:45નો અને અત્યારે હું ઘરના વાસી કામ કરીને ફ્રી થઈને ધારાને હવે નવડાવી, ધારાને વાળ કોરા થઈને પછી માથું ઓળાવી દઉં અને પછી હું બપોરની રસોઈ માંડું. તો ધારાબેનના વાળ કોરા થઈને એટલી વારમાં હાલો દાળ ચોખા પલાળેલા જ છે, તો દાળ ભાત બાફવા મૂકી દઉં. જો અહીંયા મેં છે ને પેલા દાળ અને ચોખા પલાળી દીધા હતા, તો હાલો હવે દાળ ચોખા પલળી ગયા છે, તો આને બાફવા મૂકી દઉં અને પછી છે ને ધારાને માથું ઓળાવું અને પછી ધારાબેન રમશે ને હું મારી બપોરની રસોઈ કરીશ. કા ધારા?
આજે છે ને બહુ મોડું થઈ ગયું વાસીકામમાં, કેમ કે આજે ત્રાંબા પિત્તળના બેડા ઉટકવાના હતા. ઘણા ટાઈમથી છે ને પિત્તળનું બેડું નહોતું ઉટકાણું. ત્રાંબાનું બેડું તો 8 દી ને 8 દીએ ઉટકાતું જ હોય, પણ આ બેડું નહોતું ઉટકાણું એટલે એમાં થોડીક વાર લાગી. પછી હાથો હાથ પછી પૂજાના વાસણ એ બધાય ઉટકીને રાખી દીધા. તો હાલો, વાતું નથી કરવી, ફટાફટ દાળ ભાત બાફવા મૂકી દઉં, પછી ધારાને માથું ઓળાવી દઉં ને પછી રસોઈ માંડું. તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો ફ્રેન્ડ. તો ધારાબેન થઈ ગયા છે તૈયાર ને આજે તો એક નવી હેરસ્ટાઈલ વાયરી એટલે ધારાબેન ખુશ ખુશાલ. ધારાબેન, ગમી?
જેમ કરવી હતી ને એમ જ કઈ રીતે.
એમ જ કરી. ધારાને વાળ ખુલ્લા રાખવાનો એટલો શોખ છે ને પછી ભલે ગૂંચ થઈ જાય ને પછી રોવું પડે કા?
આના અહીંથી આમ ચોટલી ચોટલી વાળી બહુ મસ્ત લાગે.
બહુ મસ્ત લાગે. તો તમને બધાને ધારાની આ હેરસ્ટાઈલ કેવી લાગે એ જરૂરથી કમેન્ટમાં કહેજો કા ધારા?
આમાં બહુ
જો જો.
બતાવી.
તો હાલો, હવે હું રસોઈ બનાવી લઉં.
હા.
સારું હાલો, તો મળ્યા. હાલો, ધારાબેન આયલા છે ગીતા માસીને ઘરે રમવા, રમકડા લઈને. કા બેન, હવે ચપ્પલ ક્યાં? અહીંયા રહ્યા. બોલો.
મમ્મી પડે.
મમ્મી પણ કરતી.
બીજા નંબર કરવા હતા.
બીજા ને ત્રીજા ને હાલો ને બેન.
બંધ કરી નાખશે.
હા હો, જાઓ. મહેમાન આવે રમકડા લઈને. હાલો ગીતાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મહેમાન આવ્યા તમારે કામ વધારવા જવું. સારું હાલો, હવે મળ્યા થોડીક વાર રહીને.
જય માતાજી. અહીંયા જો હે ને બપોરાની થાળી નથી તૈયાર થઈ, પણ જમવાનું તૈયાર થઈ ગયું કા?
હા, રસોઈ તૈયાર થઈ ગઈ કા?
હા.
ને અત્યારે ધારાબેન હાટું થઈને
કેરીનો રસ બનાવે મમ્મી.
રસ બને છે. તો તમે બધા આવી જાજો બપોરા કરવા, ઠંડો ઠંડો કેરીનો રસ ખાવા કા? તો હાલો ફટાફટ રસ બનાવીને તૈયાર કરી લઉં, એટલામાં તો સાહેબ આવી જાય ને પછી અમે બેસી જઈએ બધા બપોરા કરવા.
મમ્મી, તું તો એક વસ્તુ ભૂલી ગઈ આ બતાવતા, કેરી.
હા, એ કેરી કાચી છે.
મામા, હા, એ હે ને કપિલ મામાની ઘરેથી લઈ આવ્યા હતા એક.
હા, અમે કાલે લઈ આવ્યા કા?
હા.
કેમ કે અમારા કપિલભાઈ રાખ્યો છે કેરીનો બગીચો, કેરી ખાવા હાટું, કેમ કે વેચાતી લઈને તો એટલી મૂંઘી ન ખવાય, એટલે અમારે કપિલે બગીચો રાખ્યો છે છોકરાઓને કેરી ખાવા જ.
ને બીજું
તો તમે બધા આવજો કેરી ખાવા અને આપણે જાહું બગીચે આટો મારવા ને તમારી હારે શેર કરશું હા બગીચો.
હા.
ને બસ હવે રવિવારે ટાઈમ મળે ને તો રવિવારે જાહું, એટલે તમે બધા આવજો કેરી ખાવા.
અત્યારે ટાઈમ મળે તો અત્યારે જ જઈએ ને.
ને અત્યારે તાર પપ્પાની દુકાન ચાલુ હોય ને બેન, તારે વેકેશન છે, તાર પપ્પાને થોડું વેકેશન છે, એટલે રવિવારે જાહું. તો હાલો હવે ફટાફટ છે ને હું રસોડું સાફ કરી લઉં, કેરીનો રસ તૈયાર કરી લઉં ને એટલામાં તો સાહેબ પણ આવી જાય, પછી બેસીએ બપોરા કરવા. તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો.
બાય.
ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો. અહીંયા બપોરાની તૈયારી થઈ ગઈ છે ને અંજુ બેસી ગઈ છે હિંડોરે.
આમ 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 આમ
બેડા લેતા શીખડાવે ભાઈ.
શીખવાડવું તો પડે ને, બધું કામ શીખવાડવાનું, ભલે પછી પાણી ભરવા જાય કે ન જાય. જોયું કેવી ઠુમક ઠુમક કરે, બે ગાગર પણ ઉપડે ને એટલો હાથ ફરે અને લાગે કેવું સારું એવડા છોકરા હાથમાં બેડું હોય તો સારું.
સાહેબ ત્રાંબા પિત્તળનો વારો આવી ગયો એમ ને.
હાલો હા હો, આ ત્રાંબા પિત્તળના બેડાનો, ઓલું ત્રાંબાનું બેડું તો 2 દી 4 દી ઉટકાતું જ હોય, પણ આ છે ને પિત્તળના બેડાનો વારો ન, ફિલ્ટરનું ભર્યું હોય ને આગળ પાછળ તમે ખાલી થાય તો ભરી લ્યો તો રહી જાય.
મારી પાસે ડ્રોઈંગમાં એવું, મારી પાસે ડ્રોઈંગમાં એવું હોય કે આમ ઢુમક ઢુમક જતી હોય.
હે એને પનિહારી કહેવાય. શું કહેવાય?
એ પકડ્યું નતો, એને હાથ આમ રાખ્યો હતો.
હું એમ આમ પકડા વગરનું બેડું લઈને આમ ઠુમક ઠુમક હાલી શકું, ખબર તને? આપણે એક દી બેડું લઈને જાહું હો. સારું હાલો તો હે નહીં મારે અત્યારે નથી કરવું.
તો કરતા
હાલો મૂકી દે. હાલો બપોરાની થાળી તૈયાર કરીએ, બપોરા જમવા બેસી જાય. હાલો લઈ લો, હાલો મૂકી આવો.
હું તો
હાલો તો બપોરાની થાળી તૈયાર કરીએ, આવી જાવ તમે બધા બપોરા કરવા. અને હા, મારે એક તમારી હારે જરૂરી વાત કરવી છે. ધારાની જે જર્ની, જે અમે સ્ટોરી ટેલિંગનો વિડીયો કાલે શેર કર્યો અને એમાં તમારો બધાનો સારો એવો સપોર્ટ મળ્યો અને તમે બધા એવા સરસ સરસ કમેન્ટ કર્યા ને એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
લાવ તારી બોલ લઈ.
અને હા, આ જે અમે સ્ટોરી ધારાની જન્મની શેર કરી ને એમાં તો હજી અમે મેન મેન પોઈન્ટ જ તમારી હારે શેર કર્યા, ડિટેલમાં તો આખો વિડીયો શેર નથી કર્યો, નહીંતર હજી 2 પાર્ટ થવાના હતા. પણ અમે વિચાર્યું કે મેન જે જરૂરી છે ને એ પોઈન્ટ જ તમારી હારે શેર કરીએ. ટાઈમે પછી વધારે જાય, માનવ પાસે ટાઈમ નહોતો, એટલે થોડુંક ટાઈમને મેનેજ કરીને એડજસ્ટ કરીને તમારી હારે વિડીયો શેર કર્યો. તો તમને ગમ્યો ને એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી પાછો કંઈક ટાઈમ મળશે ને તો વચ્ચે વચ્ચે અમે થોડાક એવા જે ધારાના કિસ્સા કહાની છે ને વચ્ચે વચ્ચે તમને કહેતા રહેવું, એટલે તમને મજા આવે. તો હાલો હવે વાતો નથી કરવી, અત્યારે બફારો એવો છે, ઉકળાટ એવો છે, તો હવે બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે તો બેસી જાય બપોરા કરવા. તમે બધા આવી જાઓ બપોરા કરવા. તો હાલો થાળી તૈયાર કરું તો આવી જાઓ બધા બપોરા કરવા.
બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર, આવી જા હંધાય.
બપોરા કરવા. બપોરામાં છે કેરીનો રસ, રોટલી, દાળ, ભાત, મસાલા ભીંડી, ટિંડોરા મરચાનો સંભારો, કાચરી, અથાણું. તો આ છે આજ બપોરનું મેનુ. આવી જાવ બધા બપોરા કરવાના. હમણાં 2 દિવસ થયા તો એવું થતું હતું ને બપોરે કંઈ ખાવાનું મન જ નહોતું થતું.
તો પરમદી રસને રોટલી ખાધા હતા, કાલે તો ખાલી લચ્છી કરીને જ પી લીધી હતી ને રાતના રસોઈ બનાવી હતી, કા સાહેબ?
હા હો.
બે દિવસે આજ છે ને આમ પ્રોપર થાળી બનાવી છે જમવાની. તો આવી જાઓ તમે બધાય બપોરા કરવા. તો બપોરા કરી લઈએ, પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:15 વાગ્યાનો. બપોરા થઈ ગયા છે, કચરા પોતાઈ થઈ ગયા. હવે બસ મારે વાસણ ઉટકવા અને બહાર તો બહુ જ તડકો છે ને ગરમ ગરમ વરાળ આવે. તો હાલો પહેલાં તો દરવાજો બંધ કરી દઉં ને પછી છે ને ઢગલો વાસણ ઉટકવા બેહું. અને ધારાબેન જો એ રિંગ ને ચૂંદડી લઈને રમે છે ને સાહેબ જમીને જ સીધા એસી ચાલુ કરીને આ રૂમમાં સૂઈ ગયા છે. તો હાલો એને હવે છે ને થોડીક વાર હુવા દઉં અને ધારાબેનને ઘડીક વાર રમવા દઉં. એટલામાં જ મારે આ વાસણ ઉટકાઈ જાય, તો ફટાફટ વાસણ ઉટકી લઉં, પછી હું ધારાબેન થોડીક વાર આરામ કરશું. તો મળીએ સીધા રોંઢે. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:30 વાગ્યાનો. અડધી પોણી કલાકનો આરામ થઈ ગયો છે. તો હવે આપણે રોંઢાના કામ લઈ લઈએ. તો ફટાફટ રોંઢાના કામ કરી લઉં. મીઠુડી હજી સૂતી છે ને પછી બનાવું મસ્ત મસાલાવાળી ચા. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, આવી જાઓ બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા. તો ગરમા ગરમ ચા તૈયાર છે, તો હું ચા પી લઉં ને પછી ફળિયા વારું. ને અમારે જો ધારાબેનને નીંદર થઈ ગઈ છે, તો પછી ધારાને માથામાં કરું તેલ માલિશ અને હું મારા હાલ હવાલ હરખા કરું અને પછી આગળના કામ કરીએ. કા બેન, નીંદર થઈ ગઈ તમારે? આટલી જ નીંદર હતી? હમ કરતા. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હે ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:20નો. રોંઢાના બધા કામ થઈ ગયા છે અને હું અને ધારા પણ તૈયાર થઈ ગયા છે. અને ધારાને તો મસ્ત એવી તેલ માલિશ થઈ ગઈ ને તો મજા આવી ગઈ. ધારાને તો ઝોકા આવવા માંડ્યા હતા કા? થોડીક વાર જો હજી બોલાવી ન હોત ને તો ધારા બેઠી બેઠી હુઈ જતા, કેમ કે તેલ માલિશ કરું ને એટલે ધારા નીંદર બહુ આવે ને એને મજા આવે કા? મમ્મી, હજી તેલ માલિશ કરી દે ને, હજી તેલ માલિશ કરી દે ને. તો કંઈ નહીં, હાલો, કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને કંઈક આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ, જય ગિરનારી.
જય શ્રી રામ.
2, 3, go, bye bye.